શહેર અધ્યક્ષ વિજય શાહે ભૂખી કાંસ-વિશ્વામિત્રી પરના દબાણો દૂર થશેનું નિવેદન આપ્યું. સિકોન કંપની દબારા સર્વે. બિનઅધિકૃત બાંધકામનો સર્વે કરી જે રિપોર્ટ તૈયાર કરાયો તેને સ્કોપ ઓફ વર્કમાં સમાવેશ ન કરાયાની ગંભીર માહિતી સપાટી પર આવી. આ બાબતે દેવેન જયસ્વાલ સાથે કોંગ્રેસ શહેર મહામંત્રી જીતેન્દ્ર સોલંકી, અમિત ગોટીકર સહિત અગ્રણીઓ દબારા ડે. મ્યુનિ. કમિ.ને આવેદન.
કોન્ફરન્સ કરાવી ટુ થોડા દિવસ સમય પહેલાં, એમાં એમણે કીધેલું કે અમે એક સિકોન કંપની છે, એમને અમે કામ આપ્યું છે અને એમના એમની જે કામગીરી પંદર દિવસમાં થઈ જશે, એના પછી અમે દબાણો હશે કે જે બી અવરોધ હશે તે એ બધું તોડવામાં આવશે, આવું જણાવ્યું. પણ અમે કાલે સિકોન કંપનીમાં ગયા, ત્યાં ગાડી અધિકારીઓને મળ્યા તો અધિકારીઓ એવું કીધું શિવકુમાર સાહેબે કે અમને એવા કંઈ કાગળ મળ્યા નથી અને આવો કોઈ અમારી જોડે સર્વે કરવામાં આવ્યો નથી. વીસ એકવીસમાં અમે કરેલો, પણ એના પછી અમે કોઈ કાર્યવાહી અમારાથી કરવામાં આવી નથી. અને પછી અમે એમણે એવું કીધું કે આ દબાણોનું તમે અંદર બતાવ્યું છે, તો કે ના, દબાણોનું અમારી અંદર ના આવે, એ કોર્પોરેશનમાં જ આવે. એટલે જેથી કરીને કે આ ભાજપના પ્રમુખ દ્વારા જે જૂઠાણું ફેલાવવામાં આવેલું એને ઉજાગર કરવા માટે અમે સાહેબને પૂછવા કે સાહેબ, તમે સિકોન કંપનીને કોઈ કામ આપેલું છે કે નથી આપ્યું? જો ના આપ્યું હોય તો આવા જૂઠાણા ફેલાવનાર પર કાર્યવાહી કરો, અને જો સિકોન કંપનીને કામ આપ્યું હોય તો સાહેબ અમારી જોડે જૂઠું કેમ બોલ્યા? અમારો જો પુરાવા બી છે. અમે એક એકથી દોઢ કલાક એમની જોડે બેઠા, એમને એ બી નહીં ખબર કે ભૂખી કાસનું પાણી કઈથી આવે છે. એટલે એ બધું અમારે પૂછતા હતા. એટલે અમારે તો એવું કહેવું કે જે જૂના અધિકારીઓ હોય, દરેક વોર્ડમાંથી એક મિટિંગો રાખે કે જે જાણકાર હોય, એન્જિનિયરો હોય કે મોટા જાણકાર હોય, જેમની જોડે જૂના જમાનાના નકશા હોય. વડોદરા શહેરના હિત માટે કમિશનર સાહેબે કોઈને બી પૂછ્યા વગર, ભાજપ હોય કે કોંગ્રેસના કોઈ બી નેતાને પૂછ્યા વગર એમને નિર્ણય લેવાનો છે. અને વડોદરાના હિત માટે કે આવનાર સમયમાં પૂરના પાણી વડોદરા શહેરમાં ઘૂસે નહીં એના હિત માટે આપણે કામ કરવાનું, તો જેથી કરીને જે તે કંપનીને કામ આપ્યું હોય તો તાત્કાલિક ધોરણે એ કંપની દ્વારા સર્વે કરવામાં આવે અને આવા જૂઠાણા ફેલાવનારો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે.
કમિશનરને મળ્યા, શું કીધું ડેપ્યુટી કમિશનર?
કમિશનર સાહેબ, ડેપ્યુટી કમિશનર સાહેબ તો હવામાં આંચકા જ ભરે છે કે અમે તો આપ્યું છે, તમે બતાવો પૂરા. તો કે અમે મૌખિક કીધું છે. અલા, મૌખિક કોઈને કામ આપી દે, હું કહી દઉં કે આ ખુલ્લી જગ્યા છે ખંડેરાવ માર્કેટ, બિલ્ડિંગ બંધ હોય તો કોઈ બાંધી દેશે? એની માટે કંઈક લેખિત તો જોઈએ ને. એટલે અમે જાણકાર બી એક અમારા એન્જિનિયર છે, અમારા વિસ્તારના જાગૃત નેતા છે અને સામાજિક કાર્યકર્તા છે, તો અમે બી એમને એન્જિનિયરને લઈને ગયા હતા કે ભાઈ શું પરિસ્થિતિ છે. ભૂખી કાંસ પર નવ મીટર અને વિશ્વામિત્રી પર ત્રીસ મીટર છોડીને માર્જિન છોડીને તમારે કામ કરવાનું. અત્યારે તમારી અંદર દબાણ તોડવાની ક્ષમતા તમારી જોડે જ એ છે સત્તા, તો તોડતા તમારા હાથ કેમ ધ્રુજે છે? તાત્કાલિક ધોરણે દબાણો તોડવા જોઈએ અને ભૂખી કાંસને અને વિશ્વામિત્રીને ઊંડી કરવામાં આવે. અને આગળની જાણકારી અમારા જે અમારા જે
તમે સંતોષકારક જવાબ આપ્યો સાહેબ?
સંતોષકારક હવામાં ગોળ ગોળ જવાબ આપ્યો છે, એમને હજુ ખબર નહીં કે સિકોન કંપનીને કામ આપ્યું છે કે નથી આપ્યું. એટલે હજુ અમારી જો માંગણી નહીં ઉચરાય તો અમે આગળ આંદોલન કરીશું.